vadodara Lok Sabha બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ બરાનપુરા માસીબા અખાડા ખાતે અંજુ માસીના આશીર્વાદ લીધા હતા. ભારતીય જનતા પાર્ટીના vadodara લોકસભા બેઠકના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ વિવિધ વિસ્તારોમાં ફરી ચૂંટણી પ્રચારની શરૂઆત કરી દીધી છે. ત્યારે આજે તેઓ બરાનપુરા માસીબા અખાડા ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે કિન્નર સમાજના આગેવાન અને સામાજિક કાર્યકર અંજુ માસીના આશીર્વાદ લીધા હતા. ડોક્ટર હેમાંગ જોશીએ બરાનપુરા વિસ્તારમાં આવેલી શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને પણ નમન કર્યું હતું અને પાસે આવેલા રંગ અવધૂત બાપજીના મંદિર ખાતે દર્શન કર્યા હતા.
હું જ્યારથી નાનો હતો ત્યારથી મને એ સંસ્કાર, એ સમજ આપવામાં આવેલી છે કે જ્યારે કિન્નર સમાજ, અંજુ માસી અને એમના જેવા તમામ વડીલોના જ્યારે આશીર્વાદ આવતા હોય ને, એ direct straight from the heart, એમના અંતરના દિલના આશીર્વાદ હોય છે. અને માતાજી હંમેશા એમના ઉપર હજરા હજુર હોય છે, એ પોતે માતાનું સ્વરૂપ હોય છે. અને એમણે ખૂબ જ ઉમળકાભેર તુરંત જ એમની હામી ભરી અને મને અહીં આવકાર્યો, ખૂબ પ્રેમથી મને આશીર્વાદ આપ્યા. એ બદલ હું સમગ્ર સમાજનો એમનો આભાર માનું છું. અને જે પ્રકારે એમણે કહ્યું કે સૌથી વધારે થર્ડ જેન્ડરની ચિંતા પણ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ભારતીય જનતા પાર્ટી હર હંમેશ કરતી આવી છે. અને જે પ્રકારે એવી યોજનાઓ કે જેમાં વધારે ઇન્ક્લુઝિવિટી આવે, વધારે લોકો એકબીજાની સાથે જોડાય, કારણ કે આ જે પાર્ટી છે એ જોડવાવાળી પાર્ટી છે. એટલે એ પ્રકારે એમની પણ જે લાગણી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી સાથે એમણે દર્શાવી છે, એમનો જે સહયોગ, એમનો જે સપોર્ટ એમણે દર્શાવ્યો છે, મને ચોક્કસ એક બાબતની ખાતરી છે કે આજે માસીના આશીર્વાદ મળ્યા છે. આ મારી જે સફર છે, હું આપને ચોક્કસપણે કહું છું કે વડોદરાથી ખૂબ જ મજબૂત કમળ દિલ્હી જઈને બિરાજવાનું છે અને આપણે વડાપ્રધાન મોદી સાહેબના હાથ મજબૂત કરવાના છે.
આ તબક્કે અંજુ માસીએ ડોક્ટર હેમાંગ જોશીને આશીર્વાદ આપ્યા હતા અને કિન્નર સમાજ તેમને મદદરૂપ બનશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો.
નમસ્તે, જય માતાજી. આજે ડૉક્ટર હેમાંગભાઈ જોશી અમારા બરનપુરામાં અને અમારા નિવાસસ્થાને આજે મા ભગવતી બહુચર માના આશીર્વાદ લેવા, અમારા સમાજના આશીર્વાદ લેવા અને જે હમણાં જે હેમાંગભાઈ જોશીને જે ટિકિટ મળી છે અને એમની નિમણૂક કરી છે અને એમને પસંદ કર્યા છે ભારતીય જનતા પાર્ટીની અંદર, અને અમારા સમાજના ખૂબ ખૂબ આશીર્વાદ છે. અને સમાજ અમારો આખી ગુજરાતને લઈને કહું છું, મારો સમાજ આખી ગુજરાતની સમાજ માસીબાને કહું છું કે કાયમને માટે અમારે ભારતીય જનતા પાર્ટી સાથે જ રહેશે અને રહેવાના છે. અને બરાનપુરાનો મારો આખો શિવાજી ચોકનું ગ્રુપ, મારા બરાનપુરાનું ગ્રુપ, મારા વોર્ડ આખો ભારતીય જનતા પાર્ટીને સાથ સહકાર આપી અને વિજય બનાવશે. અને ગુજરાતની અંદર મને વિશ્વાસ છે અને વિશ્વાસ સાથે કહું છું, જ્યાં એમ કે સોનાની થાળીમાં લોઢાનો ખીલો મારે એમ ગુજરાતની અંદર કમળ ખીલશે. આ મારો ખાસ દાવો છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.